હું કહું ભાઈ, એલા હાલો ને નાસ્તો કરીએ કંઈક.
હાલો હાલો, કોણ કરાવે હે નાસ્તો?
પહેલા જો આગે પડતા પૈસા આપવાના છે એટલે હે ને વધારે નાસ્તો આવે, ભૂખ બહુ લાગી.
પોઈન્ટની વાત છે, આ સાચી વાત છે. હાલો તો લેતા આવીએ.
ના ના, ઊભો રે, એક કામ કરો, ઘડીક પછી આપણે નાસ્તો કરીએ. એટલે હજી હું જરીક જમીને જ આવ્યો હોઉં, એટલે ભૂખ જેવું બહુ હે ને, એમ જો એ બધું પપ્પુજી ને એવું ખોટું આપણે ખાવું તો ગેસ બેસ થઈ જાય ખોટો, એટલે ઘડીક પછી રાખો ને તો હું પૈસા લેતા આવું ઘરે.
અરે યાર, પણ અમને ભૂખ લાગી, હાલ ને હવે જી બે બે ભૂંગળા હાલ.
નથી હાલે એમ યાર, બાકી તને ના પડવું યાર, આપણી ના હોય નાસ્તામાં યાર કોઈ દી.
એટલે યાર.
અરે થોડુંક તો થોડુંક ખાજે યાર.
ના.
હાલ ને પણ.
તમે બે લેતો, તમે બે ખાઈ લેજો બસ.
કાંઈ વાંધો નહીં, હારું હાલો.
अबे साले।
પણ એલા હું છે પણ હવે બેહવા તો દે, નો ખાવું એટલે આમ કરવાનું.
જરાક આમ છે.
ખાવું નથી ને આમ જા.
એટલે આમ કરવાનું, આવડી જગ્યા પડી બે ને ન્યા.
હા, યાર, નાસ્તો શાંતિ નિરાંત રાખો ને ઘડીક યાર, ભૂખ લાગી એક. હાલે લા, ખાવું હોય તો એલા.
ના ના, ખાવ ને તમે.
ખાવું હે?
ના ના, આ તો હું પપ્પુજી સુગંધ બહુ આવે ને એટલે સુગંધ લેતો હતો.
લે ને ભાઈ, બે એક દાણા હું હોય.
અરે ના ભાઈ, ખાને તું.
લે ને ભાઈ હવે.
હું તો ખાતો જ હોય, ખાને.
લે ને ભાઈ, હાલે હાલે ગલું, હાલે લે લે.
હું હાલે હાલે કરે, હું કઈ ગલુડિયો નથી, હાલે ગલુ ગલુ કરે.
મસ્તી કરતો તો યાર ભાઈ, હવે હાલે હાલે.
નથી કૂતરો એમ જોઈએ મને કઈ કૂતરાની જેમ ઘા કરે બધું મને.
મસ્તી કરતો હતો, મસ્તી કરતો તો, હાલે હાલે.
નથી ખાવો ભાઈ, તો આઘો રાખ આમ તારો હાથ.
હા, મસ્તી કરું ભાઈ યાર.
આઘો રેને, નથી ખાવું, ના તો પાડી તને.
મસ્તી કરતો હતો, યાર.
આવી મસ્તી હોય કઈ? કૂતરા નથી ખાતા વેફરું.
લાય તો ઓલો હવે કટકો.
અરે નથી ખાવી, તને એક વાર તો ના પાડી, આમ રાખ વેફર.
લેને યાર, તને કઈ ના કઈ તું ખાતો નથી, લે.
લાવ લાવ, તમે એટલું કહો તો ખાઈ લો.
હા, ખાને યાર, તને ક્યાં કોઈ ના પાડી? તો પછી પૈસા આપવા પડશે, આ બધી ખાધું એને યાર ખાવાના.
એટલે ભાઈ, નથી ખાવી તારી વેફર આયા.
એલા પણ.
હવે કેતા નહીં મને કોઈ દી ભેગું બેહવા આવવાનું, નીકળો હાલો, નથી બેહવું.
એલા પણ આમાં યાર વેફર આખી બગાડી ના હોય ગયો એલા. બોરે તારી હા હું ને.